હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો આજે બપોરે, હમણાંથી તમારી જોડે રોજ બપોરે જ વિડીયો સ્ટાર્ટ થશે. વહેલા દસ વાગે એમ થતો એ નથી થતો, કામ થશે ને ત્યાં સુધી. હાલો તમને બતાવી દઉં મારું જમવાનું. મેં લઈ લીધા ફરી પાછા મગને, છોકરાઓ લીધી છે કેરી. ચલો ભાવેશ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂમિત જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ખાશો?
મેંગો.
શું ખાય છે દર્શ?
મેંગો મેંગો.
મેંગો ખાય છે.
હમ.
ચલો હું જમી લઉં છું. હું લઈ લઈશ મારા મગ
નાઇટમાં મેંગો.
અને ડાયટમાં મેંગો થોડીક, બહુ નહીં હો ભાઈ, આપણે એકાદ ચીજ શાક આમાંથી લઈ લઈશ શાક.
હું તે ડાયટ કરું છું.
હમણાં હું મારું અલગ જ બનાવી લઈશ. તું ડાયટ શું કરે છો?
ડાયટ કરું છું.
તું ડાયટ કરે છો?
હમ.
દોઢો. સારું હાલો અમે જમી લઈને તમે જમી લો. ચલો હું એક ખાલી તમારે સામે હજુ એકવાર બનાવી નાખું, તમને ખબર પડે કઈ રીતે લઉં છું. મગની ક્વોન્ટિટી ધીરે ધીરે ઓછી કરવાની છે હો, બબે ચમચી જેમ તમારો ઓલું થતું જાય એમ ઓછી કરવાની છે. ચલો આ બની ગયું મારું અને આવી ગયું છે મારા પાપડ. ને જો આમાં મગનું શાક બધાનું, પણ આજે બધા મગનું શાક ને બધું મૂકીને પહેલાં આવીશ ગામડે કેરી, તો ખાય છે થોડી કેરી, પછી બધા જમશે અને હું ખાઈ લઉં છું. આ ચલો
મેં તો પેલા ખાઈ લીધું.
તે ખાઈ લીધું?
હા,
તે કેમ કે ને તઈ જોઈ લે દસ કેરી ખાઈ.
અને ભાઈ તે બધા ખાય છે.
ચાલો ફ્રેન્ડ્સ, હજુ જો તમને કામનો અવાજ સંભળાતો હશે, અમે બેસી ગયા છીએ સાંજનું જમવા. તમને બતાવી દઉં મારે જમવાનું. હમણાં છોકરાને નવીન તો ખાવું છે, બિચારા ગપ્પમ બપ્પમ બધું કરે છે, પણ હમણાં બે દિવસ ટાઈમ નથી. હવે થોડાક ફ્રી થઈ જશું તો બનાવી દઈએ. કા ભાવે છે ઉપરનું કામ પતે ને તો બધું થાય થોડુંક નવીન નવીન.
મને મસ્ત અપમ ખાવા,
અમારા ઘરે આ જો મસ્ત અપમ ખાવા છે ને, શું ખાવું છે?
મસ્ત appam, yellow colour.
Yellow colour, yellow colour appam ખાવા છે. હાલો મારે જમવાનું બતાવી દઉં તમને. જો ફ્રેન્ડ્સ, આજે બાજરાનો રોટલો કોઈ બનાવી નાખ્યો છે. આ છે ભીંડાનું છાશવાળું શાક ઓછા તેલમાં. અમારે દર્શુભાઈની રોટલી, શાક, છાશ. દર્શુભાઈ જમે છે, ભૂમિતભાઈ જમે છે. હમણાં કામની દવા સકડી છે ભાવેશને.
મારે વ્હાઈટ ખાવું છે અપમ, વ્હાઈટ અપમ, વ્હાઈટ.
વ્હાઈટ કે યલો? હમણાં યલો કેતો તો. હા વ્હાઈટ બનાવી.
એવા જાડી ન આવે, જાડી એ મસ્ત ખાવાનું.
થાળી નો આવે.
એમાં એમાં એક એક દી બનાવી હતી ને એ મારે ખાવી.
ઓહ ઓહ સારું, તમે જમી લો ને અમે જમી લઈએ. ચાલો
બાબા શીર લેતા.
ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈશ. શું છે તમારા પ્રશ્નના જવાબ? ચાલો આજના. હા, અને આજે હું કામ તમને કહું, બતાવીશ બતાવીશ નથી બતાવાતું. સોમવારે મારા જેઠની બેબીના બેયના સગાઈ રાખેલી છે, તો સોમવારના દિવસે ત્યાં જવાનું છે, એટલે કાલે અમે શરૂ થઈ જશું એને પ્રિપરેશનમાં. કા હજુ તો મારે મહેંદી મુકાવાની રહેશે, કેટલું રહેશે. ચલો કામ શરૂ. એનું શું કરશો ભાવેશ? બધું હે બધું પ્લાન જ કરીએ છીએ. અને ઘરે ઘરનું કામ હાલે છે, ત્યાં અહીં છે. ચલો હેતલબેન, શેરડીનો રસ પી શકાય ડાયટમાં? તો શેરડીનો રસ છે ને પી શકાય ડાયટમાં, એમાં વાંધો નથી, નેચરલ હોય છે બહુ, પણ એટલો બધો નહીં રોજ છે કા ભાવેશ? રોજ રોજ તો શેરડીનો રસ પાછો કેડાવશે. લ્યો તમે તારે અઠવાડિયામાં એક બે વાર લઈ શકાય, એમાં કાંઈ વાંધો નથી. નેચરલ સુગર આવે, અંદર સુગર ના નાખે તો બધા ઘણા ચાહણી નાખતા હોય, એવું ન નાખે તો લેવાય. પછી હેતલબેન, તમને ચાય વગર કેમ ચાલે? અમને તો એવી ટેવ પડી ગઈ છે કે ચાલતું જ નથી, સવારમાં એક ટાઈમ જોવે જ, ટેવ જતી જ નથી, શું કરવું? તે તો સારું, એક ટાઈમ લેવામાં કંઈ વાંધો નહીં લેવા. મારા ભાવેશ તો બે ટાઈમ લેશે. ડાયટ પૂરું થઈ ગયું ને, દસ કિલો ઉતરી ગયા પછી લે જ છે. એમ જ થાય, પહેલાથી લીધું જ છે એણે. પણ મોર્નિંગમાં આજે ગોળવાળી જ ચાલે છે કા, હજુ રોજ મોર્નિંગમાં રોજ ગોળવાળી, પણ બે ટાઈમ પર શુગરવાળી લે, દસ વાગે લે અને ચાર વાગે લે, બે ટાઈમ લે સુગરવાળી. અને ચા વગર હાલતું જ નથી. અને ટ્રાવેલિંગ કરતા હોય તો વધારે વહી જતી હોય, ટ્રાવેલિંગ લોંગ ટ્રાવેલિંગ હોય ને જ્યારે, ત્યારે એને વધારે જાય, લોંગ ડ્રાઈવમાં વધારે વહી જાય છે. પછી હું ગરમ મસાલા મસાલાવાળું નથી જમતી તોય તમને પેટમાં ને એમાં બળે છે, તો એ પાછી ભૂખ્યા રહેવાથી એસિડિટી થાય છે અમુકને, સાઈડ ઇફેક્ટ રહે છે અમુકને, તો એ તમને આદત પડશે ને ત્યાં સુધી નહીં જાય. એટલે તમારે જો એસિડિટી જેવું રહેતું હોય તો પાઇનેપલ થોડાક વધારે ખાવામાં રાખજો. બીજું શું એસિડિટીમાં તમે કીધું દહીં, દહીં રાખજો, પાઇનેપલ રાખજો, બે વસ્તુ વધારે દેજો થોડુંક તમારા ડાયટમાં એડ કરી દેજો, એટલે તમને સારું રહેશે અને એસિડિટી નહીં થાય. હેતલબેન, મગ લીધા પછી છાશ પીવાય કે નહીં? તો મગ લીધા પછી છાશ પીવો, પણ જેમ કેમ કહું છું અડધી કલાક પછી પાણી પીવો, એવી રીતે અડધી કલાક પછી છાશ પીવો. જો તમારું વજન વધારે વધતું હોય મારા જેમ તો, અને શરીર તમારું મારા જેમ વધારે હોય તો. આ તો છાશ દહીં બધું જમા મારવાર ખાય છે, એની તાસીર એવી નથી મારી છે કે મારે તરત જ વધતું. એટલે અડધી કલાકનો નિયમ મેં રાખ્યો છે કે હું મગને એવું પ્રોપર જમવા બેસું ને વધારે થોડુંક લેવાનું હોય મગને એવું બપોરે, પાપડ, ડુંગળી અને મગ ને એવું બધું લઉં ને ત્યારે જો અડધી કલાક પહેલાથી પાણી નથી પીતી, મને એમ થાય કે આપણે અડધી કલાકમાં બેઠવાનું જ છે જમવા, તો ત્યાંથી પાણી ન લઉં, પછી જમી લીધા પછી અડધી કલાક સુધી નથી લેતી, પણ ઇનફ છે કે તમે પંદર વીસ મિનિટ રાખો તો ચાલશે તમારા માટે. એટલે પછી તમે તમ તારે છાશ પી લેજો, પણ એક હારે નહીં પી જતા છાશ છે તે મેં તમને કીધું એમ ચાર પાંચ ઘૂંટડા પીને પછી પાછા તમે બે ત્રણ કલાક રહીને ચાર પાંચ ઘૂંટડા પીવો. પણ મેં તો છાશમાંય વજન વધે એવું સાંભળ્યું છે, બહુ જાજુ ને એક જ વાર સાંભળેલું છે, પણ મેં તો મૂકી દીધું લિક્વિડ કોઈ પણ જાતનું હું ઓછું લઉં છું.
હા, એક હા જ્યુસ ને એવું લઉં છું. જ્યુસમાં તરબૂચના જ્યુસ છે, પાણી છે, એ લિક્વિડ વધારે લઉં છું. હેતલબેન, કસરત કર્યા વિના પેટની ચરબી ન ઉતરે ખાલી ડાયટથી? તો તમે ટ્રાય કરો, કદાચ કોઈકને એટલીસ્ટ થઈ જાય તાસીર પ્રમાણે બને તો કરવી, થોડી જાજી થાય તો અઠવાડિયું તો કરજો, મહિનાની એવું લાગે તો વધારે ઇફેક્ટ કરશે તમારા પેટ પર. પણ તમને એવું લાગે તો ટ્રાય કરો, કદાચ ઉતરી પણ જાય. પણ કેવું થાય, પેલું ઉતરશે ને તો એક સળંગ ઉતરશે. જેવું તમારું બોડી હતું ને વધારે પેટ દેખાતું છે ને એવું તમારું વીક બોડી થયું છે ને એમાં પેટ ઉતરશે એ જ પ્રમાણમાં. પણ કદાચ તમારી તાસીર સારી રહી તો કદાચ ઉતરી પણ જાય, તો તમે કદાચ ને ટ્રાય કરો. પછી બીજો છે, હેતલબેન, પગની કસરત બતાવો ને, પેટનો ભાગ ઉતરતો નથી તો શું કરવું જોઈએ? તો તમને એમ કહી દઉં છું, પગની કસરતની મેં હજુ થોડાક દિવસ પહેલા જ બ્લોગમાં બતાવી રહી છું. મારી હું રેગ્યુલર દિવસ લઈશ ત્યારે હું બતાવીશ તમને, ત્યારે હું તમને બધું ટ્રાય કરીશ. અત્યારે તમે એટલા બિઝી છીએ ને એટલા કામમાં છીએ ને તોય મેં તમને એક દિવસ નાઇટમાં હજુ થોડાક દિવસ પહેલા જ મૂકેલો છે. છતાં હું હજુ કહું છું ટ્રાય રહેશે તો પાછું મારો રેગ્યુલર દિવસ આખું હું તમને બતાવીશ, તો એમાં લઈશ તમને. હમણાં તો હું એક્સરસાઇઝ કરતી પણ નથી, પણ છતાં તમારા માટે તો એવું લાગશે તો ટ્રાય કરીશ, હજુ ટ્રાય કરીશ એમ કહું છું ચોક્કસ. ખાવા આવે. હેતલબેન, મારે જોબ રહે છે અને ઘરનું કામ રહે છે એટલે બધું ખાઉં છું તો કંઈ વાંધો નહીં ને? તો તમે બધું નો જો રોટલી ને મેંદો ને એવું બધું મૂકવાનું જ છે આપણે, પણ છતાં તમે ક્વોન્ટિટી ઓછી કરી ઘટાડવાની ટ્રાય કરો, ઘટી જશે. પછી તમને એમ થાય કે સ્ટે થઈ ગયો છે ત્યારે તો તમે મગ ઉપર આવી જજો, ત્યાં તમને આદત પડી જશે. કામ રહેતું હોય તો ત્યાં સુધી તમે મગ ભલે કટકે કટકે થોડા વધારે ખાઓ, મને મગનું પાણી તમે જોબ કરતા હો ત્યાં લેતા જાઓ. આપણે અત્યારે હોટ એન્ડ કોલ્ડના બોટલ બધા આવે જ છે, એમાં તમે લઈ લો, જ્યુસ લેતા જાઓ તરબૂચનું કોઈ પણનું બનાવીને, મોસંબીનું, અને મગનું પાણી લેતા જાઓ અને મગ સાથે લેતા જાઓ. કટકે કટકે ખાવાનું નહીં, ડ્રિંક લેવાના. બને ત્યાં સુધી એવી ટ્રાય કરવાની પ્રયત્ન કરો, નહીં તો નો તમને ચાલતું જ હોય તો ક્વોન્ટિટી ઓછી કરીને ખાજો, જે ખાવ તે ક્વોન્ટિટી ઓછામાં, અને વટાણા જોડે લેતા જવાના જ્યાં જોબ પર જાય ત્યાં આપણે એવું લાગે તો. હેતલબેન, નથી ઉતરતું વેઇટ, શું કરવું? પણ શક્ય નથી, અત્યારે તો બધાને ઉતરે જ છે. તમે જેમ કહો છો નથી ઉતરતું, પણ તો તમે ડાયટ જોવો. તમે આ બધા જે કોઈ આવ્યા છે ને સબસ્ક્રાઈબર, આપણે જેટલા આવ્યા, જેટલા જોઈન્ટ થયા ને એ બધા એમ કહે છે કે મારું એટલું ઉતર્યું, એટલું ઉતર્યું. લગભગ બધાનો આન્સર એ જ છે કે ઉતરે છે એમ. છતાં તમે ચેક કરો, પ્રોપર ડાયટ કરો છો. મેં કીધું એમ સવારમાં તમે હેવી નાસ્તો બહુ નહીં કરી લેવાનો, કટકે કટકે ભલે તમે ખાવા આખા દિવસમાં જમતા હો ને પછી તમે એમ થાય કે હાલતા ચાલતા પાંચ દાણા ચાર વાગે આપણે બદામ નહીં ખાઈ લો તોય ચાલે, પણ કટકે કટકે ખાવાનું છે, એ કારે નથી ખાવાનું. ટ્રાય કરો, તમારે કેમ નથી ઉતરતું, તમે ખવાઈ નહીં જતું ને તમારા વધારેથી ખાવા બેઠો તો ક્વોન્ટિટી વધારે નથી લેવાતી. કટકે કટકે તમે વારે વારે શરૂ નથી કરી દીધા ને ખાવાનું, એ જોજો એક કે તમે અત્યારે હજુ ખાધું છે, પાછું હાલતા ચાલતા કિચનમાં જઈને ખવાઈ જતું હોય મારા જેમ, તો તમે વટાણા રાખજો જ. અમારે જો આજે વટાણા ખૂટ્યા, તમને હજુ થોડાક દિવસ પહેલા એટલા હતા એ પૂરા થઈ ગયા, પછી અમારે બધા છોકરા હાર હાર ખાય છે, એટલે હવે જો લેવા જવું ને તો એ ટાઈમે નથી. આજ થાકી ગયા તો ભાવ સીધા આવતા રહ્યા, નાઇટમાં લેવા જાય શોપિંગ કરવા માટે, પણ હવે કાલ છે સન્ડે આવે જ છે ને, લેવા તો લઈ લેશું.
ચલો, તો તમારા બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે અને આજે તમને એક નવીન વસ્તુ બતાવીએ. અમે ગોળો બનાવવાના છીએ બરફનો ઘરે, તો ચાલો તમને બરફનો ગોળો બતાવીએ.
મારે તે ખાવો છે પણ પ્લાન વાળો નહીં.
ગોળો આ જો, આને તાવ આવવાનું, શરદી થઈ ગઈ છે. ગોળો નથી બનાવો, કેન્સલ રાખીએ.
નહીં, ગોળો ખાવા.
તારો અવાજ એ જો, શરદી થઈ ગઈ છે.
બરાબર ગોળો.
રોટલી શાક ખાવાનું હોય જો.
નહીં, મારે બનાવ કરા.
ચાલો હાલો, તમને અમે ગોળો બતાવીએ. હાલો,
આવ આવ આવ.
જો ફ્રેન્ડ્સ, અમે આ ટાઈપનું લાવ્યા છીએ મશીન, બરફના ગોળા બનાવવાનું. ચલો હમણાં તમને ગોળો બનાવીને બતાવી. બહુ મસ્ત બને છે, જેવો બહાર બને ને એવો જ અત્યારે બને. જો ફ્રેન્ડ્સ, આમાં બ્લેડ છે આવી રીતે. જો અહીં દેખાશે બ્લેડ તમને, આ ઊભી છે ને બ્લેડ છે આ રીતે આવડી આ. અને આ વ્હાઈટ બાઉલ અંદર જ નાખી દેવાના આવે, એની અંદર નાખી દેવાના. આ એના માપના બે ડબલા આવ્યા છે અમારા જોડે. આપણે અમે પોર લી પરાઈ લીધું ખબર, ગયા વર્ષે ને એના ઓલા વર્ષે.
હમ હમ.
એવડું વાસણ તમારે એના નીચે મૂકી દેવાનું અને આ રીતે ફિટ કરી દેવાનું છે. એને લોક આવે છે, આ લોક આવે એવી રીતે વજન દઈને આને ફિટ કરી દેવાનું આપણે આમ પ્રેસ કરીને.
નીચે નીકળે છે. મમ્મી મમ્મી.
બરફ આટલો છોલ્યો છે, આમાં નાખી દીધીશ બદામ. જો આ કાજુ બદામ ઉપરથી નાખીશ થોડાક. અને આ લીધું છે રોઝ અને ગુલાબની પાંદડી વાળું છે શરબતવાલા. ઘરે મસ્ત બને છે ગોળો, આરામથી સરસ બની જાય છે. આ કાચી કેરીનો ફ્લેવર છે, આ કાચી કેરીનો હજુ થીક આવે છે, આમાં તમને થીક ફાવે તો થીક લેવાના હજુ. જો
ઉપર તો નાખી દો.
આ કાજુ બદામ હજુ નાખી દઈશ વધારે. ચાલો બધા ખાય. આ છે ડૂટી ફૂટી,
હું તો પછી ખાઈ લઈશ.
છોકરાઓને મજા આવે ડૂટી ફૂટી. એ ગ્રેપ્સ નથી અમારે, લાવીએ ત્યારે નાખશું.
લો, હું ખાઈ લઉં.
આના છે milk mind milk maid, sorry mind આવી જઈશ.
થોડોક નહીં જવો, એ મને બિલકુલ ન ગમે. પાંદડી વાળું
જો આ અમારો ગોળો તૈયાર.
ગોળો નથી તૈયાર. ભાઈ, લઈ તો મને ખાવા દે તો.
Bye.
મસ્ત યમી યમી ગોળો. ચલો બરફનો ગોળો, આ કાજુ બદામના ડબ્બા જવા દો. ચલો ફ્રેન્ડ્સ, એન્જોય. બહુ મસ્ત બન્યો અને રિયલમાં બહુ સરસ બને છે. આ બે ફ્લેવર અંદર નાખીને બહુ મસ્ત બને છે, એવો સરસ બને છે ને, બહારના ગોળા શું એવા બને છે, જેવો બનાવો ને એવો ઘરે બની જાય છે. પણ અમારે મને ટાઈમ નહોતો ને, એ તો મેળામાં અત્યારે સામાન ઉતર્યો ને એમાં ઉતર્યો ને મેં કે હાલો હવે બનાવો. હું આવતા વર્ષે ભાવેશ તો એમ કે છે આ નથી રાખવું ને, ઇલેક્ટ્રિક લઈ લેવું છે ઘરે, એટલે આઈસના ગોળા બપોરના સાંજના જે આપણે બહાર ખાવા જઈએ ને છોકરાને લઈને કઈ નહીં ઘરે બનાવી નાખવાના. અને કેટલો મસ્ત તમે જોઈ શકો છો, કેટલો સરસ બની જાય. તો તમને બધાને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night. Thank you, welcome, good night.